સુરત મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવેલ બસો કરોડના ગ્રીન બોન્ડને કેપિટલ માર્કેટમાં ભારે સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. આ બોન્ડ સાત પોઈન્ટ પચાસ ગણાથી વધુ ઓવર સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ થયા છે અને રોકાણકારોના ઉત્સાહને દર્શાવે છે. સુરત મનપાના ગ્રીન બોન્ડને ઐતિહાસિક પ્રતિસાદ મળ્યો અને ક્યુઆઈબી કેટેગરી આઠ પોઈન્ટ આઠ ગણી, એચએનઆઈ સાત પોઈન્ટ ફોર્ટી એટ ગણી અને રિટેલ ત્રણ પોઈન્ટ ત્રણ ગણી ઓવર સબસ્ક્રાઇબ થઈ જતી ગુજરાતનું પહેલું ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જારી કરવામાં આવ્યું છે. આ ગુજરાત રાજ્યનું પ્રથમ, દેશનું પાંચમું મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે. આ બોન્ડથી મળતા નાણાંનો ઉપયોગ સ્વચ્છતા, ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સસ્ટેઇનેબલ ડેવલપમેન્ટ જેવા પર્યાવરણીય પ્રોજેક્ટ્સ માટે થશે. આ બોન્ડ taxable, redeemable security અને નોન ક્વિન્ટલ છે અને ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ હેઠળ પણ સર્ટિફાઇડ છે. આ ઘટના સુરતના ગ્રીન પ્રોજેક્ટ્સ અને નાણાકીય સ્થિરતા પ્રત્યે રોકાણકારોના વિશ્વાસનું પ્રતીક છે. આ ગુજરાતમાં મ્યુનિસિપલ ગ્રીન ફાઇનાન્સિંગના નવયુગની શરૂઆત ગણાય છે.
સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા દેશમાં સૌપ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ બસો કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. બે ત્રણ દિવસ પહેલાં નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે, બે હજાર ઓગણીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા, તેને બે હજાર ચોવીસમાં સફળતાપૂર્વક રીએમ્બર્સ કરવામાં આવ્યું છે. અને આજે જ્યારે ગ્રીન બોન્ડ, ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે, વાપરવાના છે, કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે. આપણે બે હજાર બે હજાર ઓગણીસમાં ડેડિકેટ ઈ વ્હીકલ પોલિસી બહાર પાડી હતી, તેના સફળતાપૂર્વક પાંચ વર્ષ ગણીએ તો ઈ વ્હીકલમાં ગુજરાતનું પાંત્રીસ ટકા જેટલું ઈ વ્હીકલ આજે સુરત મહાનગરપાલિકામાં છે. અને ગ્રીન ઈ વ્હીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે, તેના પણ પાંચ વર્ષ પછી સુરત મહાનગરપાલિકાને સારું રિઝલ્ટ મળશે. એટલે સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ હજાર કરોડનું દસ હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું હતું, તેમાં દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો અને તેને મહાનગરપાલિકા સફળતાપૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે. તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશે અને સુરતીઓને ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે. હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને, કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ સુરત મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું, તે અમારી ભાવના છે. વધારે નહીં કહેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું, રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે છેલ્લી, તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે.
સુરત શહેર અને સુરત મહાનગરપાલિકા માટે આજે ઐતિહાસિક દિવસ છે, કેમ કે આજે સુરત મહાનગરપાલિકાએ બસો કરોડનું જો ગ્રીન બોન્ડ લોકોના સમક્ષ ખુલ્લું મૂક્યું હતું, એમને ખૂબ બહોળું અને સારું પ્રતિસાદ મળ્યું છે. Seven point six five times આ ગ્રીન બોન્ડનું ઓવર સબસ્ક્રિપ્શન થયું છે. દરેક કેટેગરી, રિટેલ ઇન્વેસ્ટર્સ, એચએનઆઈ અને ક્યુઆઈબી, દરેક કેટેગરીમાં ગ્રીન બોન્ડને ઓવર સબસ્ક્રિપ્શન મળ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશ માટે ટુ થાઉઝન્ડ સેવન્ટી નેટ ઝીરોનું સંકલ્પ લીધું છે અને મ્યુનિસિપલ બોન્ડ્સ માટે ઘણા બધા રિફોર્મ્સ લેવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીની two thousand forty seven net ઝીરોની પરિકલ્પનાના અંતર્ગત સુરત મહાનગરપાલિકાએ પણ એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી અને ગ્રીન પ્રોજેક્ટ્સ લેવા માટેની પહેલ કરી છે અને આમાં લોકોનું પાર્ટિસિપેશન થાય એમના માટે પ્રથમવાર ગુજરાતમાં ગ્રીન બોન્ડ લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેને ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે. સુરતીઓને હું ખાસ ધન્યવાદ આપું છું અને સુરત શહેરના લોકો આમાં જો ખૂબ સારામાં સારી બહોળો એમને પ્રતિસાદ આપ્યું છે એ બદલ સુરત મહાનગરપાલિકા તરફથી એમનો આભાર પણ વ્યક્ત કરું છું.
હવે શું પ્રોસેસ છે આમાં જોડાવું?
આ જો ગ્રીન બોન્ડ છે એ લોકો માટે ઓપન છે, છઠ્ઠી તારીખથી ખોલવામાં આવ્યું છે, એટલે જેમનું પણ ડીમેટ અકાઉન્ટ છે અથવા તો પોતાના અધિકૃત એજન્ટ પાસેથી આ ગ્રીન બોન્ડમાં સબસ્ક્રિપ્શન કરી શકે છે. એટ પર્સન્ટ જેટલું એમનું ઇન્ટરેસ્ટ કુપોન રેટ છે. હાફ યરલી પેમેન્ટ આ ગ્રીન બોન્ડમાં કરવામાં આવનાર છે, એટલે eight point one six percent જેટલું સારું અફેક્ટિવ રેટ લોકોને આમાં મળવાનું છે અને આજથી ઓપન કરવામાં આવ્યું છે.
ખાલી સુરત ખાતે છે કે પૂરા ગુજરાત ખાતે?
આ જો ગ્રીન બોન્ડ છે એ સમગ્ર ભારત દેશ માટે ઓપન કરવામાં આવ્યું છે, એટલે સમગ્ર ભારત દેશમાં કોઈ પણ જગ્યાથી કોઈ પણ વ્યક્તિ આ ગ્રીન બોન્ડમાં રિટેલ ઇન્વેસ્ટર, એચએનઆઈ અથવા તો ક્યુઆઈબી કેટેગરીમાં સબસ્ક્રિપ્શન કરી શકે છે.
એનો ફાયદો શું છે?
એમના બે ત્રણ ફાયદા છે. પહેલાં તો કે કોર્પોરેશન્સને ઇનોવેટિવ ફાઇનાન્સમાં ફિનાન્સિંગ મળે છે, ગ્રીન પ્રોજેક્ટ્સ માટેનું ફિનાન્સિંગ માટેનું આ એક મિકેનિઝમ છે. બીજું, લોકોનું જો સહભાગિતા છે એ એન્વાયરમેન્ટના પ્રોજેક્ટ્સમાં થાય એમના માટેનું આ એક ઇનિશિયેટિવ્સ છે અને લોકોના પર્સપેક્ટિવથી જોઈએ તો એમને એક સિક્યોર્ડ ઇન્વેસ્ટમેન્ટ આ ગ્રીન બોન્ડ થકી થાય છે, એ લોકોને પણ ફાયદાકારક છે. એટલે બધા જ અર્બન પ્લાનિંગ અને ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિ અને લોકો, આ બધું મળીને આ એક ખૂબ જ સફલકારક પ્રયોગ છે.
Bureau report, B T S news, Surat.